રહ્યા છો આપ, હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. ખ્યાતિકાંડ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યું છે ત્યારે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ ટીમે મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર કાર્તિક પટેલને ઝડપી પાડ્યા હતા. તે છેલ્લા ઘણા મહિનાઓથી ફરાર હતા. મહત્વનું એ છે કે આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચ અનેક લોકોની ધરપકડ કરી ચૂકી છે. જો કે મુખ્ય આરોપી ગણાતા ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર જ ઘણા સમયથી ફરાર હતા. તે વિદેશ નાસી ગયાની માહિતી હતી. જોકે આખરે અમદાવાદ પોલીસને તેમને ઝડપી પાડવામાં સફળતા મળી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ખ્યાતિ હોસ્પિટલ કાંડના ડિરેક્ટરની ગત મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી, વિગતો શું?
બિલકુલથી માનસી કે જે ભાગેડુ ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર જે કાર્તિક પટેલ હતા તેમની મોડી રાત્રિએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ સમગ્ર બહાર આવ્યો હતો ને ત્યારબાદ અનેક લોકોની ધરપકડ કરવામાં આવી હતી, કારણ કે જે ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા જેટલા પણ લોકો હતા, જે કમિટી મેમ્બર હોય કે તમામ લોકોની ધરપકડ તો કરી લેવામાં આવી હતી, પરંતુ જે મુખ્ય સૂત્રધાર એટલે કે મુખ્ય આરોપી જે કાર્તિક પટેલ હતો તે વિદેશ ફરાર થઈ ગયો હતો ને તેની ધરપકડ બાકી હતી. વિગતવાર માનસી જો વાત કરવામાં આવે તો 19 જેટલા લોકોને ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ને કેમ્પના આયોજન બાદ 19 જેટલા લોકોને ખ્યાતિ હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેની અંદર સારવાર દરમિયાન 2 જેટલા લોકોના મોત નીપજ્યા હતા અને આ જે સમગ્ર કિસ્સો હતો તે પ્રકાશમાં આવ્યો હતો, પરંતુ તમામ જે લોકો હતા તે ફરાર હતા અને ફરાર થયા બાદ એક બાદ એક વ્યક્તિની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી રહી હતી, પરંતુ મુખ્ય સૂત્રધારની ધરપકડ બાકી હતી. તેની ગત મોડી રાત્રિએ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. હાલ તો તેની મેરેથોન પૂછપરછ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવી છે, કારણ કે તેની સાથે જોડાયેલા જે લોકો હતા તેમની પણ તપાસમાં નામ સામે આવે તે ખૂબ મહત્વના છે. અને આ જે કાર્તિક પટેલ હતો તેનું પીએમજે યોજના સાથે પણ શું કનેક્શન હતું, કારણ કે જે પ્રમાણેની ઓપરેશન કરવામાં આવતા હતા અને ઓપરેશનની જે પ્રી એપ્રુવલ લેવામાં આવતી હતી તે એપ્રુવલ કોના કોના માધ્યમથી આવતી હતી, કારણ કે અનેક લોકોના પીએમજે યોજનાની અંદર નામ સામે આવ્યા હતા અને તે લોકો વિરુદ્ધ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી. જો કાર્તિક પટેલની માનસી વાત કરવામાં આવે તો કાર્તિક પટેલ વિદેશ ભાગી ગયો હતો ને જે હાલ પોલીસ સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તેની ચર્ચા કરવામાં આવે તો કાર્તિક પટેલ સૌપ્રથમ ઓસ્ટ્રેલિયા ગયો હતો અને ઓસ્ટ્રેલિયા બાદ ન્યુઝીલેન્ડ, ન્યુઝીલેન્ડથી દુબઈ અને દુબઈથી જ્યારે અમદાવાદ આવી રહ્યો હતો ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી લીધી છે. પરંતુ તેની સાથે જે સંકળાયેલા લોકો છે તેના નામ પણ સામે આવવા ખૂબ જરૂરી છે, કારણ કે અત્યાર સુધી ભાગેડુ જે કાર્તિક પટેલ હતો અચાનક જ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આવે છે અને તેની ધરપકડ કરવામાં આવે છે. એટલે કે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હતી તેને બાતમી મળી હતી ને બાતમીના આધારે તેની ધરપકડ કરવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે અને આ જે સમગ્ર ઘટનાક્રમ છે તેના ઉપરથી પડદો ઉચકાય તો નવાઈની વાત નહીં હોય, માનસી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.